જનતા પાર્ટી જીતી ગયો. પરિણામમાં એક તો આમ આદમી પાર્ટી માટે ખરાબ પરિણામ તો છે જ, પરંતુ વધારે ખરાબ એ થયું કે મોટા ભાગના મંત્રીઓ આમ આદમી પાર્ટીના હારી ગયા. અને એનાથી મોટી વાત એ કે અરવિંદ કેજરીવાલ ખુદ હારી ગયા. અરવિંદ કેજરીવાલ હાર્યા પ્રવેશ વર્માની સામે. હવે ઘણા બધા વ્યુઅર્સને, ઘણા બધા લોકોને સવાલ છે કે આ પ્રવેશ વર્મા આખરે છે કોણ? શું આટલો મોટો જાયન્ટ કિલર, જેને રાજનીતિક ભાષામાં આપણે ઘણીવાર કહીએ કે કોઈ નાના નેતા અથવા તો કોઈ ન ધાર્યા હોય એવા નેતા મોટા નેતાને હરાવી દે તો આપણે એને જાયન્ટ કિલર કહીએ, પરંતુ પ્રવેશ વર્મા નાના નેતા નથી. પરંતુ પ્રવેશ વર્મા છે કોણ અને એનો રાજકીય ભૂતકાળ કેવો રહ્યો છે, વિવાદો કેવા રહ્યા છે, તો એ હું આપને આજના વિડીયોમાં ગ્રાફિકલી સમજાવવાનો પ્રયાસ કરું એક એક મુદ્દા કે આ પ્રવેશ વર્મા છે કોણ. જો પહેલી વાત તો પ્રવેશ વર્મા બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં એ સાંસદ હતા અને આ વખતે પાર્ટીએ નક્કી કર્યું કે આપણે પ્રવેશ વર્માને જીતાડવાના, એને લડાવવાની છે વિધાનસભા. હવે મુખ્યમંત્રીના પ્રબળ દાવેદાર મનાય છે પ્રવેશ વર્મા. હવે ગ્રાફિકલી આપને સમજાવું કે આ પ્રવેશ વર્મા છે કોણ. તો પ્રવેશ વર્માનો જન્મ ઓગણીસો સિત્યોતેરમાં દિલ્હીમાં થયો. પ્રવેશ વર્મા દિલ્હીના પૂર્વ સીએમ સાહિબસિંહના પુત્ર છે. કાકા આઝાદસિંહ દિલ્હી કોર્પોરેશનના મેયર રહી ચૂક્યા છે, એટલે પરિવારમાંથી જ, લોહીમાં જ રાજનીતિ મળી છે. બે હજાર તેરમાં વિધાનસભા ચૂંટણીથી રાજકારણમાં એન્ટ્રી કરી અને જીતી પણ ગયા. પહેલી ચૂંટણીમાં તે સમયના વિધાનસભાના સ્પીકર યોગાનંદ શાસ્ત્રીને તેઓ હરાવ્યા, એટલે પહેલી જ ચૂંટણીમાં એ જાયન્ટ કિલર તો સાબિત થઈ જ ગયા હતા. બે હજાર તેરમાં ભાજપના જ કેટલાક લોકોએ પ્રવેશ વર્માનો વિરોધ કર્યો હતો. મૂળ વાત એ હતી કે પ્રવેશ વર્માને ટિકિટ આપતા ત્યાંના બે ઉમેદવારો જેને ટિકિટની અપેક્ષા હતી એમના સમર્થકોએ ખૂબ પ્રવેશ વર્માનો વિરોધ કર્યો હતો. બે હજાર ચૌદમાં ભાજપને એમ થયું કે પ્રવેશ વર્મા મોટા નેતા છે, લોકસભાની ટિકિટ આપી અને લોકસભામાં બે પોઈન્ટ અડસઠ લાખના રેકોર્ડ માર્જિનથી તેઓ જીતી પણ ગયા અને સાંસદ બન્યા. બે હજાર ઓગણીસમાં ફરી ભાજપે વિશ્વાસ મૂક્યો અને વર્માએ ધમાકેદાર જીત નોંધાવી. બે હજાર ઓગણીસમાં વર્મા સૌથી વધુ એટલે કે પાંચ પોઈન્ટ ઇઠ્યોતેર લાખના માર્જિનથી જીતનાર સાંસદ બન્યા. નવાઈ લાગશે આપને, બે હજાર ઓગણીસમાં પ્રવેશ વર્મા છઠ્ઠા સૌથી મોટા એવા સાંસદ હતા, છઠ્ઠા સૌથી વધુ માર્જિનથી જીતનારા સાંસદ અને દિલ્હીના ઇતિહાસમાં પહેલા જે આટલી મોટી લીડથી જીત્યા હોય. સાંસદ તરીકે વર્મા પગાર અને ભથ્થાની સંયુક્ત સમિતિના સભ્ય પણ રહ્યા અને શહેર વિકાસ અંગેની સ્થાયી સમિતિમાં પણ તેઓએ સેવા આપી. તો આ તો તમે એની પ્રોફાઇલ જોઈ. મૂળ વાત એ છે કે પ્રવેશ વર્મા માત્ર પોતાના રાજકીય કરિયરથી નહીં પરંતુ પોતાના વિવાદોથી પણ દિલ્હી અને સમગ્ર દેશમાં ખૂબ ફેમસ છે, અને એવા વિવાદ જેની ચર્ચા આજે પણ લોકો છડે ચોક કરે છે.
Parvesh વર્માના કયા કયા એવા વિવાદ છે જે તમારે જાણવા જરૂરી છે, અથવા તો તમને કદાચ ન ખબર હોય તો તમે જાણકારી માટે જાણો. તો હું આપને હવે કહું કે પ્રવેશ વર્મા કેવા કેવા વિવાદ સાથે જોડાયેલા છે. તો બે હજાર વીસમાં શાહીનબાગ વિરોધ પ્રદર્શનના કારણે પ્રવેશ વર્મા વિવાદમાં આવ્યા હતા. આમ તો એની પહેલાં નાના મોટા વિવાદમાં આવ્યા, પણ આ મોટા વિવાદની વાત કરીએ છીએ. શાહીનબાગમાં જે વિવાદમાં આવ્યા એક નિવેદનના કારણે આવ્યા હતા. ત્યારે તેણે કીધું હતું કે ભાજપ સત્તામાં આવ્યું તો કલાકોમાં જ તમને હું હટાવી દઈશ. પછી મુસ્લિમો અંગે પણ તેમણે ખૂબ જ વિવાદાસ્પદ નિવેદન આપ્યું, જેના કારણે બે હજાર વીસમાં પ્રવેશ વર્મા ઉપર ખૂબ ફિટકાર વરસી લોકોની. બે હજાર બાવીસમાં પણ એક નિવેદનના કારણે, નિવેદન નહીં આમ તો આ નિવેદન જ કહો, નિર્ણય કહો, ઉત્તર ઉત્તર પ્રદેશની વિધાનસભાની ચૂંટણી હતી, જયંત ચૌધરીને ભાજપ સાથે જોડાવાની ઓફર કરી દીધી. હવે પહેલા તબક્કાનો પહેલો તબક્કો ચાલી રહ્યો હતો યુપીનો, અને એ સમયે સમાજવાદી પાર્ટી સાથે જયંત ચૌધરી જવાના હતા, તો ત્યારે પણ એમણે કહ્યું કે ખોટું ઘર પસંદ કર્યું છે જયંત ચૌધરીએ. અને હાલમાં જ વીએચપીની એક રેલીમાં મુસ્લિમનો સંપૂર્ણ બહિષ્કારની વાત કરીને પણ પ્રવેશ વર્મા વિવાદમાં આવ્યા હતા. પ્રવેશ વર્મા જાયન્ટ કિલર બે હજાર તેરમાં પણ સાબિત થયા, બે હજાર પચીસમાં પણ સાબિત થયા અને હવે તે દિલ્હીના મુખ્યમંત્રી તરીકેના પ્રબળ દાવેદાર માનવામાં આવે છે. પિતા દિલ્હીના પૂર્વ સીએમ, પિતા દિલ્હીના સીએમ રહ્યા, કાકા કોર્પોરેશનના મેયર રહ્યા અને રાજકીય કરિયર જે છે પ્રવેશ વર્માનું એ સતત એનો ગ્રાફ ઉપર જ રહ્યો છે. એટલે પ્રવેશ વર્મા કેજરીવાલ પર ભારે પડ્યા એની પાછળનું કારણ ભારતીય જનતા પાર્ટીનું પ્લાનિંગ પહેલાં છે, પ્રવેશ વર્મા પછી છે. કારણ કે પ્રવેશ વર્માને મેદાને ઉતારીને એ ટ્રમ્પ કાર્ડ રમી લીધું છે પ્રવેશ વર્માએ, ભારતીય જનતા પાર્ટીએ પ્રવેશ વર્માના નામનું, અને એ જ કેજરીવાલ પર ખૂબ ભારે પડ્યું. અને હવે કેજરીવાલ એ મનોમંથન કરતા રહેશે આવતા પાંચ વર્ષ સુધી, પરંતુ ત્યાં સુધી પાંચ વર્ષ ભારતીય જનતા પાર્ટી સત્તા પર બિરાજમાન થશે છવ્વીસ સત્યાવીસ વર્ષ બાદ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને આપનો કોઈ સવાલ હોય તો કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આવતા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.